હાલો મિત્રો.
વાંધો નહીં, એટલે ઓલું કહી દેવાનું. સ્ટોપ ક્યાં થાય? 3 દી સુધી પાડે ગયા ને તો હાલો મિત્રો, નકરું એવું જ થયું, નકરું એવું જ થયું ને તે આખો વિડીયો જ ન બન્યો, કઈ બન્યું જ નહીં. આયા પાછા હાજે. હેલો ગુજરાત, જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ,
હર હર મહાદેવ મિત્રો.
હર હર મહાદેવ મિત્રો. તો આજના વિડીયોમાં મિત્રો આપણે ક્યાંય જવાના નથી, કાંઈ કરવાના નથી અને એક અલગ જ બતાવવાના થઈ તમને. અમે પહેલો વિડીયો 4 દી સુધી અમે બનાવવા ગયા હતા ને એ કેવો અમે બનાવતા ને તો કેમેરા સામું જોયું ને તોય તે શરમ થઈ હતી અને કાંઈ બોલ્યું નહીં, મોઢું કેમેરા સામું આમ મોઢું ન આવવા દે એવી રીતે બોલતા. એવું ક્લિપ વાત તમને બતાવી દઈએ કે તમે દાંત કાઢી કાઢીને બઠ્ઠા પડી જવાના છો. આજ વિડીયો એન્ડ સુધી જોઈજો, તમને વિડીયો જોઈને બહુ મજા આવશે. અને આજ તો નકરા દાંત જ કઢાવવાના તમે એમ કેવા બ્લોગ બનાવવા જતા ને એ બધી ક્લિપ વાત તમને દેખાડવાના થઈ. તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. પેલા ક્લિપ જોવો તમે.
અમારા વિડીયોની જે મેં પહેલો વિડીયો જે શૂટ કર્યો ને, પહેલો બ્લોગ બનાવવા માટે જે મહેનત કરીને એનું રિએક્શન જોજો મિત્રો. તમે દાંત કાઢીને બઠ્ઠા પડી જશો આજ તો એવો છે. અમે મહેનત 4-5 દિવસ મહેનત કરીને ત્યારે એક બ્લોગ બન્યો હતો અને પહેલો બ્લોગ બનાવવામાં બહુ મહેનત થઈ હતી મિત્રો.
હા, અત્યારે એક હા, અને એ બધી ક્લિપો આ તમે સાથે શેર કરવાના છે. તમે ક્લિપો જોજો, તમને બહુ જોઈ મજા આવશે. દાંત કાઢી કરીને આ તો બઠ્ઠા જ પડી જવાના છો. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં. સવાર સવારમાં જાગીને અમે નીકળી ગયા છે તળાવની પાસે બ્લોગ બનાવવા.
તો મિત્રો જે આ ક્લિપ તમે જોઈ ને અત્યારે, એમાં અમને તો ફોન ઝાલવાની નથી ખબર પડતી કઈ રીતે ફોન ઝાલવો એમ.
હા,
આમ આખો ફેસ નતો આવતો અમારો, એટલી તો શરમ થાય કે કઈ રીતે આમ ફોન ઝાલવો.
એટલી જ શરમ થઈ હતી.
તો આ રીતે કમ્પ્લીટ વિડીયો બની જાય છે મિત્રો. તો હવે આપણે બીજી ક્લિપ જોઈ. હાલો મિત્રો, આ અમારો પહેલો બ્લોગ છે. અમે અત્યારે આ તળાવ અમારા ગામનું છે, એની નહીં હાલે આ.
કઈ તો
હાલો મિત્રો, આ અમારો પહેલો બ્લોગ છે અને અમે અત્યારે આ અમારા ગામનું તળાવ છે અહીંયા આવી ગયા છીએ પહેલો બ્લોગ બનાવવા માટે.
પેલો બ્લોગ બનાવવા. એ ભલે. તો મિત્રો આ ક્લિપમાં તો આપણે 3 દિવસ સુધી પાડે ગયા ને તો હાલો મિત્રો, નકરું એવું જ થયું, નકરું એવું જ થયું ને તે આખો વિડીયો જ ન બન્યો, કઈ બન્યું જ નહીં. આયા પાછા હાજે. તો મિત્રો 4 દીની જેટલી ક્લિપો અમારી પાસે હતી ને એ બધી આ તમને બતાવવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી ગયો, બહુ મજા આવશે તમને વીડિયો. તો જો આ અમારી બીજી ક્લિપ.
હાલો મિત્રો, અત્યારે આપણે વાડીએ આવી ગયા છીએ. અમારે અત્યારે પહેલો બ્લોગ બનાવવાનો છે. તમે બધાએ ફૂલ સપોર્ટ કરજો. ભાઈ ક્લિક કરી નાખો. હાલો મિત્રો.
વાંધો નહીં, એટલે ઓલું કહી દેવાનું. સ્ટોપ ક્યાં થાય?
તો મિત્રો, આ ક્લિપમાં તો અમને ખબર નથી પડતી કઈ રીતે બોલવું એમ. બોલવામાં આમ બહુ શરમ જ એટલી થઈ હતી, કઈ રીતે બોલવું, કઈ રીતે વિડીયો બનાવવો. પછી વિડીયો બની જાય ને તો આમ થોડાક મૂંઝાઈ જાય ને કે હવે મેં શું બોલવું, આમ વિચાર કરવા માંડવી કે હવે શું બોલવું, આગળ શું બોલવું, એવું બધું થતું હતું. એટલે આમ વિડીયો ઊભો રાખવાનો હોય ને તો એ ન ખબર હોય વિડીયો ક્યાંથી ઊભો રહેશે હવે. એટલે વિડીયો ઊભો રાખવાની ખબર નથી પડતી કે કઈ રીતે વિડીયો ઊભો રાખવો આમાં, એવું થતું હતું.
મને તો કાંઈ ખબર જ ન પડે. હું નાનું પૂછું કે કેમ વિડીયો ઉપર તો જુઓ નેક્સ્ટ ક્લિપ.
હાલો મિત્રો, કેમ છો બધા? અત્યારે અમે વાડીએ આવી ગયા છીએ. આ અમારો પહેલો બ્લોગ છે.
બ્લોગ બનાવવા આવી ગયા એમ કહેવાનું હતું. તો મિત્રો, બ્લોગ બોલતા નતા આવડતું, નકરા બ્લોગ બ્લોગ જ કરતા. અને અમે જ્યાં વાડીએ જ આવીને પાડીવાળા તો વાડીએ બી તો વિડીયો ઉતારવાનું શરૂ કરી દીધી. આમ ડુંગરું જાય તો ડુંગરું ઉતારવાનું શરૂ કરી દીધી, કારણ કે ઘરે શરમ હતી એટલે થાય કોઈક આ રોડે નીકળી હોય ને તો બંધ કીધી કેમેરો અને એ રીતના ઉતારી. તે જુઓ.
તો હવે બીજી ક્લિપ.
હાલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. અને અત્યારે અમે વાડી આવી ગયા છીએ. શેણામાં ખાતર નાખે છે. નાનજી છે, વિજય છે, શેણામાં ખાતર નાખી રહ્યા છે. જુઓ તમે.
તો મિત્રો, તમે આગળની ક્લિપ જોઈ ને કેવું થતું હતું? તમે આમ સહેજ આમ ક્લિપ પાછી મારીને જોવો કે કેવું થતું હતું એમ, કારણ કે આમ ખબર નથી પડતી મુકેશભાઈને કે અવાજ નો નીકળે બહાર જાજો, ધીમો ધીમો અવાજ આવે, અવાજ ગણો કંઈક ખવાઈ ગયો હોય ને એમ અવાજ આવે, નો અવાજ સરખો આવે અને આમ ખબર ન પડે કઈ રીતે કરવું એમ.
ગળા કઈ ખલવાઈ ગયું હોય ને એમ કરતો.
આગળ કેમેરો આમ બદલાવાનો હતો પાછળ, પણ પાછળ બદલાવાના આમ જોતા હતા ઓપ્શન ક્યાં છે એમ ખબર જ ન હોય કાંઈ, કઈ રીતે આમ પાછળનો કેમેરો લેવાનો ખબર નથી કે ફોન આમ ફેરવી નાખો એટલે આવી જાય એમ. અત્યારે તો ખબર પડી ગઈ કે ફોન ફેરવી નાખો એટલે પાછળની ક્લિપ આવી જાય એમ, પણ ત્યારે કાંઈ ખબર નથી પડતી. એટલે આમ ક્લિપ આગળ આમ તમે પાછી મેરીને જોઈ જુઓ કે કઈ રીતનું થાય છે એમ.
અને વિડીયાનો એન્ડ કેવી રીતે કરવી છે ને એ ક્લિપ હવે તમે જુઓ તો આ રીતે તમે વિડીયાને એન્ડ કરતા ને તમને આવડતું. જો આ એન્ડની ક્લિપ તમે જુઓ
એમ કરતા નથી પડતી. જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર.
અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હેલો, કમેન્ટનું ભૂલી ગયા.
હાલો, એ તો વાંધો નહીં. હવે
કમેન્ટ કરીને જરૂર બતાવજો એમ કરી.
આ દબુન.
હા, એના દબી દેતો નથી. તો મિત્રો, એન્ડની ક્લિપ તો તમે જોઈ છે ને. નાનું ફોન બંધ કરી દે ને તો હું બોલ્યા રાખું, કમેન્ટ કરી ગયો ને ઓલું કરી ગયો ને આવું ને આવું જ કર્યું એમ 4 દી સુધી નકરું આવું ને આવું કર્યું ને તે પાંચમા જમણે અમારે એક બ્લોક માંડ માંડ બીનો કાનાનું.
હા, એ બહુ મહેનત કરી ને ત્યારે મિત્રો એક બ્લોક બીનો માન માન 5 દી લગાતાર દરરોજ જાગીને વહી જ જવાનું, દરરોજ આખો દી બનાવી જ રાખવાનું, બનાવી જ રાખવાનું, ભૂલી જાય તો પાછું શરૂ કરવી. આ ક્લિપો તમે બધી હતા લગ્નમાં શેઠ બધી ક્લિપો તમે જોઈએ જ તે હતા લગ્નમાં કેટલી ક્લિપો મેં મૂકી, હજી તો આવી અમારી પાસે કેટલી ક્લિપો છે ઢગલો એમ.
હા, 4 દી ને
4 દિવસની ક્લિપો ઢગલો એક છે અમારી પાસે, એ ક્લિપો આપણે બનાવી કામ મુકેશભાઈ.
હા, તમે વિચાર કરો, 4 દિવસ સુધી અમે મહેનત કરી, કેટલી ક્લિપો અમારે પડી છે. આજે તમારે જો આવી નવી ક્લિપોનો વિડીયો જોવો હોય ને તો કમેન્ટ કરજો. અમે હજી એક બીજો બ્લોગ બનાવશું આવો ને આવો. આવી ક્લિપોનો તમારી પાસે ઢગલા પડ્યા છે. ક્યાં?
બહુ એટલે બહુ મહેનત કરી પડે ત્યારે બ્લોગ બને છે.
બહુ જ આવી છે. અને વિડીયો શરૂઆત કરવા જઈએ ને તો એ મેન પહેલા થઈ ગઈ, પછી શરૂઆત કરી એવું થતું. બહુ આવું ને આવું જ નકરું અમે કર્યું છે.
તો આટલી મહેનત કરી હોય તો મિત્રો હવે થોડોક આ વિડીયોને રીતે આગળ મોકલજો, શેર કરજો અને લાઈક કરી દેજો.
હા,
અને જો પહેલી વાર ચેનલમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી અમે આટલી મહેનત કરી છે તો આમ થોડાક આગળ વધી શકવી એ માટે.
વિડીયો એટલો શેર કરો, એટલો શેર કરો ને આખા યુટ્યુબમાં આમ ડમરી સડાવી એટલો શેર કરી નાખો,
હા હા, એટલે બહુ મજા આવી જાય.
બહુ મજા આવી જાય.
તો અમારી મહેનત કંઈક એમ થાય કે ના ના હવે મહેનત કરી વાંધો નહીં.
અને અહીંયા તમે કમેન્ટ કરી છે એટલે અહીંયા અમે એક આ ક્લિપ અમારી પાસે કેટલી છે, બીજો બ્લોગ બનાવશું તો કમેન્ટ તો કરજો જ તે.
અને તો હવે મળવી એક નવા બ્લોગમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ બાય, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બાય.